જય મારી સતલન આવજે માં કરવા છે કે આવજે આવજે રોમા ભુવાની ગયાના ગોવાળીની ચેર મેલડી આવજે માં ચેર મેલડી ગોગા આવજો દેવી આવજો આવજે આવજે નાજુઆના ઓરતાની માં કર્મ તવાડનારી દેવી આવજે માં મેલડી આવો ને આવજે આવજે દલપત ભુવાની લાડવાઈ આવજે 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 સોરા જજ મિનિસ્ટર આવજે માં સોરાના દુનિયા ઓળખે છે દલપત ભુવાનો નામ લ્યો બાળ સોનો રહેશે માં મેલડી તારા દે દુનિયામાં નામ અમર થઈ ગયો છે માં મેલડી આવો ને માં દિલ્હીના દરવાજા તક દલપત ભુવાનો નામ અમર કરી દીધો છે માં મેલડી આવો ને દેવી રોમલે ને વળદે માં રાવણા પર બારી માથે હોર નોખજે માં લાજ રાખજે મારી શરમ રાખજે આવજો આવજો રોમા ભુવાની લાડવાઈ આવજો માં દુનિયા એવી વાત મોડે છે રોમો ભુવો મણો બેઠો કરતા ઓ મેલડી ત્રીજી ગાદીએ ઢળી છે આજ મુખ્યમંત્રી નમતા થયા છે માં એડા રાયડા આબરૂ રાખજે માં મારે ભુવારે ઓ પ્રેમ રાખજે
હે શબાનો
મળે ભાઈ
એ મારા મોતીથી મોંઘા મેમણ, એ મારી બોન કુવાસી, મારી ગાવતી સોરે રોમા ભગતની શહેર મેલડીને રોમ રોમ. રબારિયા આવડે મારા માતાનો ભગવાન ખમા કે મો સુરે રોમા ભગતની શહેર મેલડી ખમા કો. રબારીએ તમારા ગાયામાં કદાચ થોડા ઘણો આગા પાછું હશે ને થોડા ઘણી ભૂલ હશે, આ ભૂલ હું માતા સુધારી નાખું એવા મારા ગરીબ માતાના હશે. રબારીયા બરોબર હું સુરે રોમા ભગતની માતા પળ લઈને આઠે ટકે રોમ લઈને ધોડવા આવી બહુ. આન મારો કરશન કાળિયો ઠાકર જો કદાચ મારા હારે હશે અને બરોબર આ દુખિયારા હશે ધોણવા આવી બહુ. તો રબારી વધારે કોઈ કહેતી નથી, પણ આજ બરોબર પોસમનો દાડો અને આવતા બાર મહિના આવે, આવતા બાર મહિના થાય અને રબારીએ તમારો અવાજ જો કદાચ આકાશ ન પોગાડી નાખો તો મારું નામ માતા નહીં. એવા વેળાએ મારા ચહેર મેલડીના ભગવાન બોલે ધોનેરાના રાવણા રાજપૂતો કોસલાના મેમણ આ વેળાએ મોસુરે રોમા ભગતની શહેર મેલડી શું પાવળિયો.
બાપો મેલડી બાપો
મને વધારે મોટું મોટું બોલતા આવતું નથી પાવળિયો,
મળી મળી
પણ બરોબર બરોબર તમે ધોને રાતી કોસલાથી હાસો હતુગારો કર્યો હશે પાવળિયો.
મળી
અન બરોબર બરોબર આજ મારા પોસમના મેળે તમે જોડો ઉતાર્યો હશે તો પાવળિયો. મારા હેરે રે રોમજી ગોમજિયા નથી પાવળિયો, પણ બરોબર બરોબર લ્યા પળ લઈને વેળા લઉં પાવળિયો. અને બ્યાને ઘરે લ્યા ડેરા ઉંગાઈલા બેઠા છે મોસુરે રોમા ભગતની માતા શું પાવળિયો. અનાજ બરોબર બરોબર તમે મને લ્યા ફૂલોના હાર પહેરાયા હશે પાવળિયો.
મળી
અને આ સાદર ઉઢાડી હશે તો એનું પ્રમુણ મારો દ્વાર કોનો નાથ રાખશે પાવળિયો. પણ વધારે કોઈ કહેતી નથી, પણ હું આયલો ડેરાન નજીક હું તો મારા મરોમ નથી પાવળિયો.
બાપો મળી
એવો હિયા વેળાએ મુસુરે રોમા ભગતની શહેર મેલડી બોલી રીશું ઓલ્યા લખવું હોય તો લખી લેજો પાવળિયો. મારો બોલેલો અલ્યા કોઈ દાડો હું ફેલ નહીં જવા દઉં પાવળિયો.
ભલે લ્યા ભગવાન આગળ બાર મહિને ભીખ માંગવી પડે પાવળીઓ, પણ તમારા ઘરની લ્યા સડતી ને સડતી વેળા ન લાવું તો મારા રોમ નથી પાવળીઓ. એવું આ વેળાએ અમારા શહેર મેલડીના ભગવાન બોલી રહ્યા છે ધનેરાના મેમોણો. અરે રે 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 લ્યા કોસલાના રાવણા રાજપૂતો ગોગો પરોડીએ વાત મોડવા આવતો તો પાવળીઓ.
મળે.
પણ અરે રે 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 લ્યા ગોગા વસે ને તમારા વસે કોક વાત પડી છે પાવળીઓ, એ વાત સુધારજો. મુસુરે રોમા ભગતની માતા શું પાવળીઓ. કેને પરોડીએ વાત મોડવા આવતો તો ગોગો ભાઈ? હા, અરે રે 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 લ્યા કોસલાના મેમણ પાછળ બેઠા તી મેળ ન ખાય લ્યા.
મળે બાય બાય.
આજ બરોબર જો કદાચ હું તમારો લેખ લઈને આવ્યો તો પછી ભાઈ પાછળ મત બેજો અને હરમાજો મતી.
મામા.
એ ધનેરાના મેમણો
મા બાઈ.
કોસલાના રાવણા રાજપૂત એલ્યા ખેજડા હેઠે ગોગો બેઠો પાવળિયો. આ ગોગો જબરો છે એલ્યા, એના હથવારાનો વીર જબરો છે, પણ કંદુયા મોળા છે પાવળિયો.
મળે.
ગોગો જબરો છે અને એના હથવારાનો વીર જબરો છે, પણ પાછળ કંદુયા મોળા છે. હાચું ને ભાઈ? હા, અત્રે લ્યા મનવી અને ફોસી ખાવાના વેળે આવે છે પાવળિયો. મનવી લ્યા ફોસી ખાઈને મરે છે ને ઘરમાં કોક એકથી બીજું વાત થતી નથી પાવળિયો. ભાઈ મનવી ફોસી ખાઈને મરે અને ઘરમાં કોક નવું ધારવું હોય તો કમાઈ કમાઈ કમાઈને હારી જાઓ, પણ કોઈ ભેળો થતો નથી. હાચી વાત ને ભાઈ? પણ બરોબર જો કદાચ હું સુરે રોમા ભગતની માતા આઠે ટકે રોમ લઈને ધૂણવા આવ્યો, બસે લ્યા હોભળું કેતા હો તો એલ્યા ગુગાને હાકોટો કરાવું ને કર રેવા દઉં પાવળિયો. હા, કરાવો હાકોટો.
મામા.
પછી હાકોટો કરાય તો કહો કોબરો. હા હા,
માં તું હાથ નજરીએ તને તલે જેમ કર બાઈ.
પછી ભાઈ હાકોટો કરવા હારી રબારી આગળ હવામણના તાળા જડેલા હોય, પણ હું ભગવાન આગળ નોરો થોરો કરીને તાળાને કદાચ તોડાવતી હોઉં આન બરોબર આઠે ટકે રોમ લઈને સુરે રોમા ભગતની માતા ધૂણતી હોઉં. એ કોસલાના રાવણા રાજપૂતો
હા
ભુવાએ ઘણા હશે, ડેરે ઘણા હશે પાવળિયો, પણ તમારા ઘરે બેઠું યા ડેરાની વાત જુદી છે પાવળિયા, મારી વાત જુદી છે પાવળિયો. પણ આજ બરોબર બરોબર જો કદા કપડ લઈને હું ધૂણતી વહુ પાવળિયો તો આકોટાની વાત તો એ લ્યા આકોટેરી, પણ એક દાડો એવા તમારા ઓગણે મેળાન ભરાવું તો હું સુરે રોમા ભગતની માતા મટે જાઉં પાવળિયો.
મળે
પણ ભાઈ મારા હોભળ જો એ લ્યા હેરતા રેજો નું ગોગાન નમતા રેજો પાવળિયો. કોક ભુએ લ્યા વગર જાણે વગર પેસાણે ગોગા માગા પાછું કરી નાખ્યું, હું સુરે રોમા ભગતની માતા શું પાવળિયો. કોક ભુએ ભાઈ ગોગામ કોક આગા પાછું કરી નાખ્યું, એ ભાઈને ગોગો ધૂણવા આવતો? હા,
બાપુ
પરોડીએ વાત કરવા આવતો? હા, અમે નહીં આવતો? કેમ નહીં આવતો? બસે વીર કે ને આકોટા કરતો તો જવાબ દ્યો ને મોમાનું હું કર્યું છે જવાબ દ્યો લ્યા. હા, પછી ભાઈ હું બોલી કે આકોટો કરાવું એવા રા એવા કોક ભુવે તમને ધકે આકોટા કરાયા અત્રે આ વાતનો વખો હે. હે, આકોટા કરાવે કરાવે ફટા કર્યા.
મળે
આકોટો તો ભાઈ હું તો ધારું તો અહીંયા હેંગા ને કરાવું પા,
એ માં તારો તો આબુરો પાડે તું તો માડી.
પણ આકોટા કરાયા તો તો કોમ નહીં આવે ને ભાઈ.
બાઈ બાઈ
હા, આકોટાથી તો દુઃખ થોડી મટે. કોક મનવી આવે એના મનની વાત કરીને દુઃખને મટાડે તો કોમ આવે.
મળી હાસી
પણ અરે રે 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 આજ મારે કોઈ આઘું હટા કરાવવા નથી પાવળિયો, મારે આજ વધારે કોઈ કરવું નથી, પણ એક દાડો મન સુરે રોમા ભગતની માતાને મહેમાન કરજો પાવળિયો. અન બરોબર બરોબર આ મોનવી તો હું આખોટા કરે, મોનવી તો હું ધૂણે પાવળિયો, પણ ખેજડાને ધૂણાડો તો મારા મરમ નથી પાવળિયો. હું મૂળ મળન ધૂણાડનાર માતા શું પાવળિયો.
બાપુ બાપુ માં
હું તો ભાઈ ધારો તો મૂળ મળન ધૂણાડો ભાઈ. બસે સોરાના રાવણા રાજપૂત કણે એમ કીધું કે આ ભુવા મોદા છે પાવળિયો, અને હવારે હેલ્યા પોસમ આઈ છે ને દુનિયાના મોનવી આવશે પાવળિયો, અને દુનિયાના મોનવીઓને કોણ જવાબ આલશે? ને હું બોલી હતી કે મૂળ ધૂણાડવાની તાકાત છે મોરોમાં ભગતની માતા શું પાવળિયો.
મળે મળે
ભાઈ કાલે વાત કરતા હતા ને કે ભુવા મોદાય, હા, હવારે પોસમ હા, કે દે દુનિયાની વસ્તી નમશે ના ભુવા મોદા બાટલા સડે. હા, ભુવાનું મગજ કોમ કરતો નથી. હા, આ વસ્તીને કોણ જવાબ આલશે? પણ હું સુરેરામા ભગતની માતાઓ કે જો કદાચ સોતના દાડે મારા ભુવન ભગવાનના ઘરથી તેડા આવી જાય અને પોસમના દાડે જો કદાચ મૂળ મળન ન ધોનાડો તો મારી માળા લાજે.
બાપો મેલડી બાપો.
હું સુરે રમા ભગતની વધ્યાની વધ્યાગર માતાઓને મારા ઇતિહાસ પડ્યા કે મેં મૂળ મળન ધોનાડ્યા, મારા ઇતિહાસ પડ્યા, સોપડે લખાયેલા પડ્યા. એમ ભાઈ પાવરતી ને ધૂણતી કે આ મોનવી દેખે ને ધૂણતી, કે મોનવી દેખે ને ગાવતી નથી, કે ભગવાનના ઘરથી તેડા આવે ર અને જો કદાચ મૂળ મળન ન ધોનાડો તો મારી માળા લાજે ભાઈ.
મળી મળી. મા મા
બસે કોસલાના રાવણા રાજપૂતો હોભળજો, વધારે કોઈ કહેતી નથી પાવળિયા, પણ આજથી મોડીને બરોબર એક ત્રી દાડા થાય ને હું પરોડીએ ખાટલાથી ઊભા કરો તો લ્યા
બાઈ બાઈ
મારા ઉપર લ્યા આસો વિશ્વાસ રાખજો પાવળિયા. આજ તો લ્યા ધંધામાં આળુ જયેલા બેઠા હશો, પણ એક દાડો એક મોનવીન ધંધા છોડાવું એવું હું સુરે રમા ભગતની માતા બોલી રહી છું પાવળિયા.
મા મા
આજ તો ધંધામાં આળુ જઈને બેઠા હો. હા, પછી કોઈક નોકરી કરતા હશે, કોઈક ઘરના ધંધા હશે, પણ એક દાડો એક મોનવીન હું માતા ધંધા છોડાવીને જો કદાચ દે દુનિયામાં અમર નોમ ન કરાવી નાખો તો મારો નોમ માતા નહીં.
બાઈ બાઈ
આવા વેળાએ મારા ચેહર મેલડીના ભગવાન બોલી જાય.
હાચો માડી.
પણ ભાઈ સાચો વિશ્વાસ રાખજો. પછી ભાઈ જેનો લેખ હોય અને જેના નસીબમાં ડેરો લખેલો હોય એના કોટેશ ડેરો ધોણે. પછી ભાઈ હેર તો ધોળા સંડ થઈને ફરો કે ઓપરે કાંઠે ડેરો ધોણે તો કોઈ દાડો હા નસીબમાં લખેલો હોય એના કોટેશ ધૂણે.
મા મા
નતર ભાઈ આ મારા ભુવા ધૂણે એના પરિવારમાં ખૂબ મોટો પરિવાર હે અને એ જેવા જેવા તો ઘણા હે. હા, પણ ભાઈ લેખ વગર કોઈ થતું નથી અને પછી શોખથી કોઈ ભુવાઈ થવરાતું નથી.
મળી
પણ બરોબર બરોબર એટલે એક દાડો ફરતી ફરતી તમારા ઘરે આવી હતી પાવળિયા. એ દાડે લ્યા મનમાં ઓરતા પડ્યા તા, કોક હકભણની વાત પડી હતી પાવળિયા. હાટ દીધેલ્યા થાતા નથા, પણ મારા ઉપર ફૂલડા વેર્યા પાવળિયા અને મને હેલ્યા હાર પહેરાયા, કંકુના પગલા કરાયા પાવળિયા. પરમોણ રાખે નાઈ કે ન આઈ લ્યા, છૂટો હકભણ કરાયા કે ને કરાયા, મન જવાબ દેજો લ્યા. છૂટો હક પાકી વાત તો ભાઈ વધારે કોઈ કહેતી નથી, પણ જે દાડે જોન સડવાની વેળા આવે એ દાડે મને
મળી મળી
મા મા
સાવળાના દોણા દેજો.
માડી.
જાઓ પરંપરા મારો ભગવાન દ્વારકાનો નાથ જેમ દાડો થાય એમ તમારી સડતી વેળા લાવશે એવા મારે ગરીબ માતાને. હા, હું તકલીફ હે ભાઈ? ભાઈ હોબળજો મારા માતાના ભગવાન એમ કે હું સોરે રોમા ભગતની માતા એમ કહું.
મળે.
પછી એક જ પરિવાર થયો ને? હા, પાક્કી તીને હગા ભાઈ હોય તો કાકારા હોય તો એક જ પરિવાર હોય. હમ અત્રે મારા માતાના ભગવાને આગળ હું ગાયું કે કોક ભુવે ગોગા વસે કોક કર્યું હોય અને ઘરે જાય અને કે હેરતા ગાના સોનાથી પાડો તો ખીજડીના સડીયાથી પાડો તો ધૂપ પાડજો. ધૂપ પાડે ને બરોબર ગોગાને ચહરને નરસિંહા વીરને યાદ કરે યાદ કરે અને ભાઈ હેર તો ગારું ઘી લાવજો અન પોસ પોબડો ગોગાથી પાછળ હરગેપા અને માથે દિવેલ ઝારજો જોત આવે એ જોત માથે એક પોસ રૂપિયાની પ્રસાદ અને એક નારિયેળ ચડાવજો. પછી તાજા પાણીનો લોટો ભરી ને હાથ વેળા માથ ફેરવીને પૂરા ઘરમાં શોટ નાખજો અને માલમાં મતામાં છોકરા સાબરામાં ખેતીવાડીમાં ધંધામાં કોઈ વાતની કમી નહીં રહે. અને જેમ દાડો જાય એમ સડતી વેળા આવે તો એક દાડો મન સુરે રોમા ભગતની માતાને મહેમાન કરજો. અને બરોબર હું માતા એક વખત ગોગાના મઢે ખાલી એક દોઢ નાખું અને પછી પાછી વળે ને બાર મહિનાની વેળા આવે એ દાડે તમારી ભોમકામ જો કદાચ વસ્તી હમાવા દો તો મારું નામ માતા નહીં ભાઈ.
મળે. મેલડી.
આ વેળાએ મારા ચહર મેલડીના ભગવાન બોલી રહ્યા. જાઓ બધી વાતે લેર કરાઈ આલ્યું, કોઈ વાતના વર્તા નહીં રહેવા દો એવા મારા એ ગરીબ માતાના આશીર્વાદ. એ ભાઈઓ ભળદે જે દાડે તમારા ઘરે ભુવા પંચાયત કરતા હતા પાવળિયા, એ દાડે અમારા ભુવા નો ના થા પાવળિયા. એ દાડે અમારા ભુવા ખવે અંગોસો નોખીને ભરતા, એ દાડે તમારા ભેળા ભુવા ફરવા વાળા મસગરી કરતા હતા પાવળિયા કરતા હતા ને ભાઈ કે ખવે અંગોસો નોખ્યાથી ભુવા ન બનાય પાવળિયા. પણ મેં તો હેલ્યા સુરે રોમા ભગતની માતા યા ભુવન ઘોડીએ એસા નોખેલા છે પાવળિયા. જે મોનવીન ભુવા મેણા મારતા હતા એના અંગોસા આજ ખવાતી નેસા પડ્યા છે પાવળિયા. અના ભુવાના અંગોસા આજ લ્યા યા લેડી છે પાવળિયા. તો મારો માતાનો ભગવાન એમ કે એલિયા કોઈને મેણો મત મારજો, કોઈની કતની મત કરજો પાવળિયા.
બાપુ બાપુ.
સાચું કે ખોટું ભાઈ? કોક કુવાસીએ જાતી એટલે કે સોરામાં એક.